આજે તમે જે બહેનો અહીંયા જોઈ રહ્યા છો એ અમારી ભરૂચ જિલ્લાની આશા વર્કર બહેનો છે અને આશા ફેસિલિટેટર બહેનો પણ આવેલી છે. આજે અમારી ભરૂચની અંદર એક હોલની અંદર બેઠક મળી છે અને એ બેઠકની અંદર આશા વર્કર બહેનોના વર્તમાન જે પ્રશ્નો ઊભા થયા છે એના ઉપર ચર્ચા વિચારણા કરી છે. આપ સૌ જે પણ આશા વર્કર બહેનો આ વિડીયો જોઈ રહ્યા છો એ આપણે બધા જાણીએ જ છીએ કે અત્યારે ગુજરાત રાજ્ય સરકાર તરફથી ઓનલાઈન કામગીરીનું ફરમાન આપણને આપવામાં આવ્યું છે. ભૂતકાળની અંદર આશા વર્કર બહેનોએ ખૂબ કામગીરી સરકારની કરી છે. આરોગ્ય વિભાગનો પાયો ગણીએ, રીઢની હડ્ડી ગણીએ તો પણ નીવ ફક્ત આશા વર્કર બહેનો જ છે અને સરકાર પણ બહુ સારી રીતે જાણે છે. સરકારના તમામ પ્રોગ્રામો, ગુજરાત સરકારે બહાર પાડેલી સરકારની તમામ યોજનાઓ આ જ આશા વર્કર બહેનોએ ઘરે ઘરે જન જન સુધી પહોંચાડવાનું ફિલ્ડનું અઘરું કામ કર્યું છે. ચાહે શિયાળો હોય, ચાહે ઉનાળો હોય કે ચાહે ચોમાસું હોય. તેમ છતાં પણ વર્ષોથી મહિલા શક્તિ સેનાના માધ્યમથી આપણે ગુજરાત રાજ્ય સરકાર સામે આંદોલન કરી રહ્યા છે, સંઘર્ષ કરી રહ્યા છે કે ઇન્સેન્ટિવ પ્રથાને તમે બંધ કરો, સમાન કામ સમાન વેતન આપો, તમે લઘુત્તમ વેતન આપો, 180 મેટર્નિટી લીવ આપો, અમને I card આપો, કામના કલાકો નક્કી કરો. આવી જે માંગણીઓ છે એ મુદ્દાઓ લઈને સરકાર પાસે અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે, અનેક આંદોલનો કરી ચૂક્યા છે અને બદલામાં ગુજરાત સરકારે 2017માં 50%નો વધારો જાહેર કર્યો, 2022માં 2500 રૂપિયાનો વધારો જાહેર કર્યો. તેમ છતાં પણ મુખ્ય માંગણીઓ હજુ જ્યાં હતી ત્યાંની ત્યાં જ છે અને કામગીરી ઘટવાનું નામ નથી લેતી. દિવસે ને દિવસે કામનું ભારણ વધી રહ્યું છે. ત્યારે ભરૂચ જિલ્લાની અંદર ખાસ કરીને ભરૂચ તાલુકો, જંબુસર તાલુકો આજે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયો છે અને ઓનલાઈન કામગીરી કરવાની જે વાત સરકાર તરફથી આવી છે એનો પૂરજોશથી એનો વિરોધ કરે છે. કારણ કે ઓનલાઈન કામગીરી કરવી હોય તો સૌથી પહેલાં તો સ્માર્ટફોન જોઈએ. બહેનો એટલા સક્ષમ નથી ફાઇનાન્શિયલી કે સારામાં સારો સ્માર્ટફોન લાવી શકે. સ્માર્ટફોન આપો, કામ કરાવવું છે તો જોડે જોડે સ્માર્ટ વળતર પણ તમે આપો. બીજું છે કે કવરેજના પ્રોબ્લેમ, રિચાર્જ કોણ કરી આપશે, લાભાર્થી ગેરહાજર હશે એવા સંજોગોમાં મારી આશા વર્કર બહેનો શું કરશે? તો આવા અનેક ઓનલાઈન કામગીરીને લઈને આશા બહેનોના મનમાં પ્રશ્નો ઊભા થયા છે, ગૂંચવાડો ઊભો થયો છે. ત્યારે ઓફલાઈન કામગીરી મારા બહેનો કરતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક અમુક વ્યક્તિઓના માધ્યમથી એમને દબાણ આપવામાં આવ્યું છે કે તમારે ઓનલાઈન કામગીરી કરવી જ પડશે. પ્રશ્નોનું સમાધાન થયું નથી, રજૂઆત પણ કરી છે, પરંતુ દબાણ આવ્યું છે એટલે અહીંયા જે આપ બહેનો જુઓ છો એ હડતાલ પર છેલ્લે ઉતરી ગયા છે અને હડતાલનું શસ્ત્ર અમારી આશા વર્કર બહેનોએ ભરૂચ જિલ્લામાં ઉગામ્યું છે. ના છૂટકે જનતાના આરોગ્યની સુખાકારી માટે રાત દિવસ 24 કલાક, માની લો કે વગર પેટ્રોલની આ 108 છે એવું કહીએ ને તો એ કોઈ બહુ મોટી વાત ન કહેવાય. એવી અમારી આ આશા વર્કર બહેનો માતા મરણ અટકાવનારી, બાળ મરણ અટકાવનારી, ગુજરાત સરકારને પોલિયો મુક્ત ગુજરાતનું ગૌરવ આખા ભારત દેશમાં અપાવનાર કોઈ શક્તિ હોય તો એ આ છે કે જે આશા વર્કર બહેનો. તેમ છતાં પણ ગુજરાત સરકાર ખબર નહીં આશા વર્કર બહેનોની મજબૂરીનો ક્યાંક ને ક્યાંક ફાયદો ઉઠાઈ રહી છે અને બહેનોનું પેટ ભરીને ભરપૂર શોષણ કરી રહી છે. ત્યારે આજે બહેનો હડતાલ કરવા મજબૂર થયા છે અને મક્કમ થયા છે કે અમને ધાક ધમકીને દબાણથી કામ કરવામાં આવશે, મફતમાં કામ કરવામાં આવશે, એ અમે હરગીઝ ચલાવી લેવાના નથી. આપ જે બહેનો અત્યારે જોઈ રહ્યા છો આ વિડીયોના માધ્યમથી, એ તમામ નારી શક્તિ આજે પોતાના હક માટે, લઘુત્તમ વેતન માટે, સમાન કામ સમાન વેતન મેળવવા માટે ઝઝૂમી રહી છે. પોતાના બાળકોના ભવિષ્યને સવારવા માટે જે આશા વર્કર બહેનો રાત દિવસ ઘર પરિવારની ચિંતા કર્યા વગર જન જન સુધી જઈને સેવા તો કરે છે, પરંતુ બદલામાં મળે છે એને મામૂલી ઇન્સેન્ટિવ. તો આની સામે બહેનોમાં ભયંકર આક્રોશ છે. આવનાર સમયમાં સરકાર જો માંગણીઓને નહીં સ્વીકારે તો ગાંધીનગરના દરવાજા અવશ્ય ખખડાઈશું. ગાંધીનગરથી પણ સરકાર જો આશા વર્કર બહેનો પ્રત્યે સંવેદના નહીં બતાવે, એમને ન્યાય ન આપે, બંધારણનું પાલન ગુજરાત સરકાર નહીં કરે, તો દિલ્હીના દરબારમાં પણ મોદી સરકાર સુધી પણ પહોંચવા માટે આશા વર્કર બહેનો તૈયાર થઈ છે. બહેનોની એક જ માંગણી છે, કોઈ ચાંદ સિતારા આશા વર્કર નથી માંગી રહી. આશા વર્કર માત્ર માંગી રહી છે એના બાળકોનું ભવિષ્ય. અમારી આશા વર્કર બહેનો જો સરકાર પાસે કશું માંગી રહી હોય તો એ મોંઘવારી સામે કઈ રીતે ઝઝૂમવું અને કઈ રીતે જિંદગી જીવવી મામૂલી ઇન્સેન્ટિવમાં, તો મોંઘવારી સામે બે ટાઈમનો સારો રોટલો ખાઈ શકે, પોતાનું સ્વાસ્થ્ય સારું રાખી શકે, એ એની માંગણી છે. આશા વર્કર બહેનો ઇન્સેન્ટિવ જેવી શોષણભરી પ્રથાની અંદર વર્ષોથી પીડાઈ રહી છે, રીબાઈ રહી છે. લાભાર્થીને લાભ તો મળી જાય છે. આશા વર્કર બહેનો જન જન સુધી સરકારની યોજના તો પહોંચાડી રહી છે, લાભાર્થીના ખાતામાં પૈસા પણ પડી જાય છે, પણ આશા વર્કર બહેનોએ જે કામ કર્યું છે એના બદલામાં ઇન્સેન્ટિવ લેવા માટે ફાંફા ફાંફા મારી બહેનોને પડે છે. 50 રૂપિયાનું ઇન્સેન્ટિવ લેવા માટે લાભાર્થીના ઘરે ચાર ધક્કા ખાવા પડે છે. ડાયરીમાં સહીઓ કરાવવા માટે મારી આશા વર્કર બહેનોએ હોસ્પિટલોના ધક્કા ખાવા પડે છે. બે બે કલાક સુધી બેસી રહેવું પડે છે. અધિકારી સહી કરવા માટે સમય ના આપે તો બીજા દિવસે જાય છે. આટલી બધી લાચારીને આટલી બધી મજબૂરી, એના કરતાં તમે આ ઇન્સેન્ટિવ પ્રથાને જ કાઢી નાખો. તમામ બહેનોને તમે એક ફિક્સ પગાર આપો અને એમને ન્યાય આપો. કામ કરે છે, કામ કરીને વળતર લઈ રહ્યા છે. ખરો પરસેવો પાડીને બહેનો વળતર માગી રહી છે. કોઈ ટેબલ પંખા નીચે બેસીને કે એસી ઓફિસમાં બેસીને કામ કરી અને વળતર નથી માંગતા. તો આ વિડીયોના માધ્યમથી અમે ગુજરાત સરકાર સુધી પણ અમારી વાત પહોંચાડી રહ્યા છીએ કે કામ તમે અધિકારી જેવું કરાવો છો, પણ કમસે કમ મજૂર જેટલી તમે મજૂરી તો આપો. એટલે લઘુત્તમ વેતન એ બંધારણનો અધિકાર, સમાન કામ સમાન વેતન એ પણ બંધારણનો અધિકાર જ્યારે બાબા સાહેબ આંબેડકરે, ડૉક્ટર ભીમરાવે જો આપ્યો હોય તમામ મહિલાઓને, તો એ હક અને અધિકાર લેવા માટે આવનાર સમયમાં અમારી બહેનો રણચંડી બનીને પણ ગુજરાત સરકારને, સૂતેલી સરકારને, જાડી ચામડીની સરકારને 100% જગાડવા માટે પ્રયત્ન કરીશું. નારી શક્તિ
જિંદાબાદ!
આશા શક્તિ
જિંદાબાદ!
આશા શક્તિ
જિંદાબાદ!
લઘુત્તમ વેતન શરૂ કરો.
શરૂ કરો, શરૂ કરો.
બંધારણનું પાલન કરો.
પાલન કરો, પાલન કરો.
હમ હમારા હક માંગતે,
नहीं किसी से भीख मांगते.
હમ હમારા હક માંગતે,
नहीं किसी से भीख मांगते.
ફૂલ નહીં ચિંગારી હૈ.
हम भारत की नारी है.
લડેંગે,
जीतेंगे.
લડેંગે,
जीतेंगे.
આવાજ દો, આવાજ દો. ઇન્કલાબ વંદે
જિંદાબાદ! માતરમ!
વંદે
માતરમ!
ભારત માતા કી
જય!
ભારત માતા કી.
જય!